નમસ્કાર મિત્રો. મિત્રો, વંડી ટપી પરંતુ દરવાજા આજે પણ ખુલ્લા. ગેનીબેન ઠાકોરની શંકર ચૌધરીના ગઢમાં દહાડ શું સૂચવે છે? શું અંતિમ વિકલ્પ, છેલ્લો વિકલ્પ યુટર્ન, ફરી પક્ષ પલટો હોઈ શકે? બનાસકાંઠા લોકસભા ચૂંટણીનું પરિણામ અને ત્યારબાદની સ્થિતિ, આવનાર વાવ વિધાનસભા પેટા ચૂંટણી અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલાની સ્થિતિ, આ તમામ મુદ્દા પર વાત કરીશું આજના વિડીયોમાં. બનાસકાંઠા લોકસભા, ગુજરાતની ચર્ચા એક તરફ, બનાસકાંઠા લોકસભાની ચર્ચા એક તરફ, ગુજરાતના પચીસ સાંસદોની ચર્ચા એક તરફ, મિત્રો ગેનીબેન ઠાકોરની ચર્ચા એક તરફ. બનાસકાંઠા લોકસભા ફરી એક વખત કહી રહ્યા છીએ કે બે હજાર સત્યાવીસ આવતા આવતા ઉત્તર ગુજરાત રાજકારણનું, ગુજરાતનું એપી સેન્ટર બનવા જઈ રહ્યું છે. ગેનીબેન ઠાકોર પર નજર છે, શું કોંગ્રેસને ફરી બેઠી કરી શકશે? ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસ મજબૂત રહી છે, પરંતુ હજુ મજબૂત શું કોંગ્રેસને ગેનીબેન ઠાકોર કરી શકશે? આવનાર સમયમાં ચૂંટણી આવી રહી છે. આ પહેલા ગેનીબેન ઠાકોરે જાહેર મંચ પરથી ભારતીય જનતા પાર્ટીના નેતાને આમંત્રણ આપી દીધું છે, પક્ષ પલટો કરવા આમંત્રણ આપી દીધું છે, ઘર વાપસી કરવા આમંત્રણ આપી દીધું છે. કોણ છે નેતા? ગેનીબેન ઠાકોર એક નેતાને આમંત્રણ આપે છે, પરંતુ શું પાછળ મોટી લાઈન છે? વંડી ટપી પછતાયા એ તમામ શું પક્ષ પલટો કરી શકે છે? ગેનીબેન ઠાકોર શું આ તમામને લાવવામાં સફળ રહી શકે છે? શું આ પ્રકારની કોઈ રણનીતિ ઘડવામાં આવી રહી છે? આ તમામ મુદ્દે વાત કરીશું, પરંતુ આ પહેલા આપ એ સાંભળો કે ગેનીબેન ઠાકોરે શું કહ્યું. ગેનીબેન ઠાકોરે આમંત્રણ આપતા આપતા ઘણું કહી દીધું, આપ સાંભળો.
લાખણી તાલુકે સૌથી વધારે વોટ સમગ્ર જિલ્લામાં તાલુકાની દ્રષ્ટિએ ગણવા જઈએ તો સોળ હજારની લીડી લાખણી તાલુકે આપી છે. એટલે સમગ્ર લાખણી તાલુકાનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. ત્યારે વિશેષ તમે બધે જે મારું સન્માન કર્યું એ આવકાર્ય સાથે આ લાલપુરની ગૌશાળાને મારા લોકસભામાં સાંસદ તરીકેનું જે ફંડ આવે એમાંથી મહેશભાઈ કેટલું ત્રણ લાખ રૂપિયા મહેશભાઈ એમ કીધું કે અહીંયા ના આવ્યા હોત અને અમે અહીંયા લેવા આવ્યા હોત તો ત્રણ થી ચલાવી લ્યો, પણ હવે તમે અહીં આવ્યા જ છો તો પછી તમારે પાંચ લાખ કહેવા પડશે. અને નેવું ટકા વોટ આપ્યા છે એટલે હકદાર પણ છો, એટલે પાંચ લાખ રૂપિયા લાલપુરની ગૌશાળા માટે જે ગૌશાળા વાળા નક્કી કરે એ એને શેડ બનાવવો હોય જે સરકારી ગાઈડલાઈન પ્રમાણે લખીને મને આપજો.
કે મહેશભાઈએ એવું કીધું કે પહેલા હું મંચમાં હાથે હતો, હવે પણ હાથે છું, તો હવે હાથે રહી એવી અમારી બધાની લાગણી છે.
જયેશભાઈ એવું કહે છે કે સાડા છ હાથ વર્ષ પહેલા મહેશભાઈ અમારી હાથે હતા અને મહેશભાઈને જીતાડવા માટે અમે અલ્પેશભાઈ બધા જ તમે એ ટાઈમે પણ ભવ્ય સન્માનને સ્વાગત કર્યું હતું, હામયું કર્યું હતું. ઘણા બધા ઢોલ લાયા હતા, હામૈયા લાયા હતા અને મહેશભાઈ પણ ગૌ ભક્ત છે, તો એમને ઘર વાપસી કરવી હોય તો અમે આ કોંગ્રેસના આગેવાનો એમને આમંત્રણ આપીએ છીએ. અને જે દિવસે જે દિવસે હું મામેરાની માતર ખવડાવવા આવું એ દિવસે મહેશભાઈની ઘર વાપસી થાય એવી હું અપેક્ષા સાથે મહેશભાઈને ફરી આવકારું છું. જો એમ.
આપે સાંભળ્યું કે ગેનીબેન ઠાકોરે શું કહ્યું? લાખણી તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ મહેશ દવેને જાહેરમાં આમંત્રણ આપી દીધું છે. આમ તો મહેશ દવે ભારતીય જનતા પાર્ટીમાં જ હતા, તેમણે ત્યારબાદ પક્ષ પલટો કર્યો, કોંગ્રેસમાં આવ્યા અને ત્યારબાદ ફરી ભાજપમાં ચાલ્યા ગયા. બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી પહેલા તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા હતા. હવે મહેશ દવેની જરૂર શું છે? શું કોંગ્રેસ આટલી મજબૂત નથી કે તેના વગર આવનાર સમયની ચૂંટણી જીતી શકે? મૂળ વાત એ છે કે આવનાર સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે અને આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં નાના નાના નેતા પણ મોટી ભૂમિકા ભજવતા હોય છે. એ પછી તાલુકા પંચાયત હોય કે જિલ્લા પંચાયતના સદસ્યો હોય કે ભૂતકાળમાં પ્રમુખ રહી ચૂક્યા હોય. ગેનીબેન ઠાકોર એક અલગ રણનીતિ સાથે આગળ વધી રહ્યા છે, પરંતુ ન ભૂલવું જોઈએ કે બનાસકાંઠા લોકસભા ચૂંટણી પહેલા જોઈતાભાઈ પટેલે પક્ષ પલટો કર્યો હતો. ધાનેરાના પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ પટેલ એ પણ પાલનપુરના પૂર્વ ધારાસભ્ય, એમણે પણ પક્ષ પલટો કર્યો હતો. ગોવાભાઈ રબારી કોંગ્રેસમાં વર્ષો સુધી રહ્યા. કોંગ્રેસનું એક નાક કહેવાતા, કોંગ્રેસનો ચહેરો કહેવાતા ગોવાભાઈ રબારી પણ વંડી ટપી ગયા. ગોવાભાઈ રબારી રબારી કેટલી કેટલી બેઠકોમાંથી ચૂંટણી લડ્યા, માફ કરશો, અને જીત્યા પણ ખરી. આ દિગ્ગજ નેતા ભારતીય જનતા પાર્ટીમાં ગયા. શું આ તમામ તમામ આવનાર સમયમાં મોટી ભૂમિકા ભજવી શકે છે? આ તમામ નેતાઓ પક્ષ પલટો કરી પછતાઈ રહ્યા હોય તેવા સમાચાર સમયે સમયે મળતા રહ્યા છે, પરંતુ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં તેમનો દબદબો આજે પણ યથાવત છે, મોટી ભૂમિકા ભજવી શકે છે અને આ જ કારણો છે કે તેમને પાછા લાવવા માટે શું ગેનીબેન ઠાકોરને કમાન આપવામાં આવી છે. તમે જોશો તો બનાસકાંઠા લોકસભા ચૂંટણીમાં જે પરિણામ આવ્યા છે તેમાં ધાનેરા અને ડીસા આ બંને બેઠકમાં ભારતીય જનતા પાર્ટીને મોટી આશા અપેક્ષાઓ હતી, પરંતુ પૂરી ન થઈ. પાલનપુરમાં તો લીડ પણ ના મળી. આજ સવાલ હતા કે પક્ષ પલટો જે કંઈનો થયો છે, જે કોઈ પક્ષ પલટો કરીને આવ્યું છે તે કારગર રહ્યા કે નહીં. ગોવાભાઈ રબારી પોતે ડીસા વિધાનસભાથી, મહેશભાઈ પટેલ પોતે પાલનપુરથી અને જોઈતાભાઈ પોતે ધાનેરાથી. શું અસર થઈ? તેમણે પક્ષ પલટો કર્યો તો શું ભાજપને ફાયદો થયો કે નહીં, એ આજે પણ સવાલ છે.
અને આ તમામ વંડી ટપીને ગયેલા નેતાઓને શું ભારતીય જનતા પાર્ટી છોડી ફરી કોંગ્રેસમાં આવવા માટે જાહેરમાં આમંત્રણ આપવું એ શું સૂચવે છે? શું આજની તારીખે પણ કોંગ્રેસના દરવાજા ખુલ્લા છે તો જવાહર ચાવડા સહિતના નેતાઓ કેમ નથી આવતા, એ પણ એક સવાલ છે. ગેનીબેન ઠાકોર પોતાની સૂઝબૂઝથી જીત્યા હતા અને તેમાં પણ જે લાખણી તાલુકો છે, ગેનીબેન ઠાકોર પોતે બોલ્યા સ્પીચમાં કે તાલુકા પ્રમાણે જુઓ તો સૌથી વધુ લીડ આ તાલુકાએ આપી ગેનીબેન ઠાકોરને. આમ તો થરાદ વિધાનસભામાં આવે, થરાદ વિધાનસભામાં ગેનીબેન ઠાકોરને તમે ઓવરઓલ જોવા જશો તો રીલ નથી, લીડ નથી મળી. થરાદ તાલુકો અને લાખણી તાલુકો આ બંને ભેગો થતો હોય છે. આમ છતાં પણ તેઓ ત્યાં ગયા, તેમનો સમારંભ યોજાયો, કાર્યક્રમ યોજાયો અને તેમાં તેમણે આભાર માન્યો. ગેનીબેન ઠાકોર આ પહેલા પણ કહી ચૂક્યા છે કે તેમની નજર હવે આવનારી જિલ્લા પંચાયતની ચૂંટણી, વાવ વિધાનસભાની પેટા ચૂંટણી પર છે. પેટા ચૂંટણી વિશે આપણે ઘણી વાતો કરી, ઉમેદવારો વિશે વાત કરી, અપક્ષ ઉમેદવારી કોઈ કરી શકે છે કે નહીં તેના વિશે પણ વાત કરી, પરંતુ જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે એ અતિ મહત્વની છે. અને શું છેલ્લો વિકલ્પ યુટર્ન હોઈ શકે? મહેશ દવે માટે છેલ્લો વિકલ્પ શું યુટર્ન હોઈ શકે? કારણ કે હવે ભારતીય જનતા પાર્ટીમાં છે તો તે કયા સ્તર પર છે અને તેને કેટલો ફાયદો થઈ રહ્યો છે કદાચ તે જ જાણે. કોંગ્રેસમાં આવ્યા પછી તેને શું ફાયદો થશે અને શું કોંગ્રેસ અંદર ખાને મોટી ઓફર આપે છે તેના પર બધું નિર્ભર છે. અત્યારના સ્થિતિ છે, ગેનીબેન ઠાકોર જાહેર મંચ પરથી બોલી ચૂક્યા છે, જો આવવું હોય તો, ન આવવું હોય તો કોઈ સવાલ જ નથી. અને હજુ પણ હજુ પણ ઘણા નેતાઓ છે જે બનાસકાંઠા લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસની સામે હતા, પરંતુ જો હાથ મેળવી લે તો મોટો ફાયદો કરાવી શકે. ગેનીબેન ઠાકોર અત્યારના મજબૂત દેખાઈ રહ્યા છે વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં અને ગેનીબેન ઠાકોરની છબી દિવસે ને દિવસે મજબૂત થઈ રહી છે. વાવ વિધાનસભાની પેટા ચૂંટણી આવી રહી છે, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે. આ પહેલા ગેનીબેન ઠાકોર ગાયને, ગૌમાતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરવા માટેની વાત કરી રહ્યા છે અને આ મુદ્દો, આ વાત, આ એમની ચળવળ તેને મોટો ફાયદો કરાવશે આવનારી ચૂંટણીમાં, એ સ્વાભાવિક છે. ગાય માતા રાષ્ટ્રમાતા બને કે નહીં, પરંતુ ગેનીબેન ઠાકોર આ નામ સાથે, આ ચળવળ સાથે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં અને વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ફાયદો કોંગ્રેસને કરાવી શકે છે. પરંતુ હાલ દરવાજા ખુલ્લા છે, જોઈએ છે પક્ષ પલટુ નેતાઓ આવે છે કે નહીં અને આવે છે તો ફાયદો થાય છે કે નહીં. ભાજપમાં ગયા ઘણા નેતા, પરંતુ ફાયદો નથી થયો, પરંતુ હવે ફરી કોંગ્રેસમાં આવી કોંગ્રેસને ફાયદો કરાવી શકે છે કે નહીં. મુખ્ય વાત તો એ છે કે તેઓ નિર્ણય લે છે કે નહીં.
અને અંતિમ વિકલ્પ તેમની માટે શું પક્ષ પલટો હોઈ શકે કે હજુ પણ ભારતીય જનતા પાર્ટી તેમને કહીને કઈ કઈ વાત કહીને બેઠું છે? આવનાર સમયમાં એમની માટે ભારતીય જનતા પાર્ટી પણ કેટલી જગ્યાઓ ખાલી કરીને બેઠું છે કે તમે રાહ જુઓ, તમારી માટે બીજી જગ્યાઓ છે. આવનાર સમયમાં ખબર પડશે. આપનું શું કહેવું છે? ગેનીબેન ઠાકોરે આમંત્રણ આપ્યું છે યોગ્ય કે નહીં? ગેનીબેન ઠાકોર પક્ષ પલટુ નેતાઓને ફરી લાવી રહ્યા છે, શું કોંગ્રેસને ફાયદો થશે કે નુકસાન? ખરા સમયે, મુશ્કેલીના સમયે કોંગ્રેસ છોડીને વંડી ટપેલા આ નેતાઓ શું ફરી ઘર વાપસી કરશે તો કોંગ્રેસમાં અંદરો અંદર શું વિખવાદ ફરી ઊભા થશે? ગેનીબેન ઠાકોર વાવ વિધાનસભાની પેટા ચૂંટણીની રણનીતિ અને સ્થાનિક સ્વરાજ્યની રણનીતિ અત્યારના ઘડી રહ્યા છે, આપને કેવી લાગી રહી છે? અને થરાદ વિધાનસભામાં આવતો આ લાખણી તાલુકામાં ગેનીબેન ઠાકોરનો અંદાજ શું સૂચવે છે? આપના અભિપ્રાયની રાહ રહેશે. કોમેન્ટ બોક્સમાં આપનો અભિપ્રાય લખો. આપ શું કહો છો, ત્યાંની સ્થિતિ શું છે, આપનું ગણિત શું કહે છે, આપનું જજમેન્ટ શું કહે છે, કોમેન્ટ બોક્સમાં લખો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.